નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. દિવાળી અને નવા વર્ષના પર્વ નિમિત્તે યુજીવીસીએલ કચેરીના ઇન્જિનિયર જીતેન્દ્રભાઈ ઠક્કર તરફથી ડીસાવાસીઓને પાઠવી શુભેચ્છાઓ. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા.
નમસ્કાર, હું જે કે ઠક્કર, નાયબ ઇજનેર શ્રી, ડીસા સિટી યુજીવીસીએલ. યુજીવીસીએલ પરિવાર તરફથી આપ સૌને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. વધુમાં દરેક વીજ ગ્રાહકોને તથા પ્રજાજનોને નમ્ર અપીલ પણ કરું છું કે આપ સૌ દિવાળીનો આ પવિત્ર તહેવાર સલામતી સાથે ઉજવણી કરો, જે માટે ફટાકડા ફોડતી વખતે વીજ લાઈનો તથા વીજ ઉપકરણોથી ખાસ સાવચેતી રાખો. યુજીવીસીએલ પરિવાર આપ સૌ માટે વીજળીની સેવા તથા તે અંગેની સલામતી માટે હર હંમેશ તત્પર છે. વીજ સેવા તથા તે અંગેની કોઈ પણ ઇમરજન્સી માટે UGVCL complaint centre number 02744221800 અથવા 99090 23072 પર તાત્કાલિક સંપર્ક કરો. ફરીથી આવનારું નવું વર્ષ દરેક ડીસાવાસીઓ માટે ખૂબ જ ફળદાયી તથા સુખ સમૃદ્ધિપૂર્વકનું નીવડે એવી દરેકને શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.